નમસ્કાર દર્શક મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે હવે જાહેરાત કરી છે કે તેઓ અમેરિકાના સૌથી પ્રતિષ્ઠિત અખબાર એવા ન્યુયોર્ક ટાઈમ્સ પર 15 બિલિયન ડોલરનો માનહાનિનો કેસ કરવા જઈ રહ્યા છે. અને આ માટે ડોનાલ્ડ ટ્રમ્પે કારણ આપ્યું છે કે ન્યુયોર્ક ટાઈમ્સે પાછલા કેટલાય વર્ષોથી ડોનાલ્ડ ટ્રમ્પ વિશે ખૂબ મોટા પાયે જૂઠ ફેલાયું છે. તો હવે આ માટે ડોનાલ્ડ ટ્રમ્પની ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર એક પ્રતિક્રિયા સામે આવી છે, જેની પર આપણે નજર કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર લખવામાં આવ્યું છે કે "Today I have the great honour of bringing a $50 billion defamation and libel lawsuit against New York Times, one of the worst and most degenerate newspapers in the history of our country, becoming a virtual mouthpiece of the radical left Democratic Party." Donald Trump દ્વારા કહેવામાં આવ્યું છે કે મને ગર્વ છે કે હું ન્યુયોર્ક ટાઈમ્સ પર 15 બિલિયન ડોલર, એટલે કે એને આપણે રૂપિયામાં કાઢીએ તો 1,25,000 કરોડ રૂપિયાનો આ માનહાનિનો દાવો તેઓ કરવા જઈ રહ્યા છે. અને ન્યુયોર્ક ટાઈમ્સને તેઓ કહી રહ્યા છે કે અમેરિકાના ઇતિહાસનું સૌથી ગંદુ અને ખરાબ વર્તમાનપત્ર છે. સાથે જ ન્યુયોર્ક ટાઈમ્સ પર ડોનાલ્ડ ટ્રમ્પે આરોપ લગાવ્યો છે કે તે રેડિકલ લેફ્ટ ડેમોક્રેટ પાર્ટીનું તે માઉથપીસ બની ગયું છે. આપને જણાવી દઈએ કે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ એ રિપબ્લિકન પાર્ટીમાંથી આવે છે અને સામે જે ડેમોક્રેટિક પાર્ટી છે, જેમાંથી કમલા હેરિસ આવે છે, જો બાઇડન આવે છે, તેનું ન્યુયોર્ક ટાઈમ્સ એ માઉથપીસ બની ચૂક્યું છે. આગળ ડોનાલ્ડ ટ્રમ્પ એવું કહે છે કે "I view it as the single largest illegal campaign contribution ever. Their endorsement of Kamala Harris was actually put dead center on the front page of the New York Times, something heretofore unheard of." Donald ટ્રમ્પે ન્યુયોર્ક ટાઈમ્સ પર આરોપ લગાવ્યો છે કે તેમણે જ્યારે ચૂંટણીનું જે પ્રચાર અભિયાન ચાલુ હતું તે સમયે તેમણે કમલા હેરિસને વધારે મહત્વ આપ્યું હતું અને જે અમેરિકાના ઇતિહાસમાં સૌથી મોટામાં મોટું ગેરકાયદેસર એ વર્તણૂક છે. આ પછી ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કહેવામાં આવે છે કે "The Times has engaged in a decades long method of lying about your favorite president, my family, business, the America First movement, MAGA and our nation as a whole." આ પછી ડોનાલ્ડ ટ્રમ્પ ટાઈમ્સ ગ્રુપ પર આરોપ લગાવે છે કે તે ખૂબ લાંબા સમયથી ડોનાલ્ડ ટ્રમ્પ પછી એ કહે છે કે મારા પરિવાર, મારો વ્યાપાર અને સાથે જ જે મેક અમેરિકા ગ્રેટ અગેનની જે મુવમેન્ટ છે અને ખુદ અમેરિકાનો જે દેશ છે તેના વિશે ખૂબ લાંબા સમયથી તે જૂઠ ફેલાવતું આવ્યું છે. અને આ પછી ડોનાલ્ડ ટ્રમ્પ કેટલાક જે અન્ય જે મીડિયા હાઉસીસ છે અમેરિકા, તેમનો દાખલો આપે છે, જેમાં તેઓ કહે છે કે ભૂતકાળમાં તેમણે આ એબીસી ન્યૂઝ છે, ડિઝની ન્યૂઝ છે, પછી 60 મિનિટ્સ છે, સીબીએસ છે, પેરામાઉન્ટ છે, તેમની સામે પણ આવા માનહાનિના દાવા કર્યા હતા અને આ માનહાનિના દાવાના પરિણામે તેમણે લગભગ ખૂબ મોટા પાયે કરોડો ડોલરમાં જે છે એ રકમ વસૂલી છે. અને તેવી જ રીતે હવે તેઓ ન્યુયોર્ક ટાઈમ્સની સામે પણ તેઓ આવો માનહાનિનો દાવો કરવા જઈ રહ્યા છે. આપને જણાવી દઈએ કે ડોનાલ્ડ ટ્રમ્પે આ અગાઉ એબીસી ન્યૂઝ પર જે દાવો કર્યો હતો તેમાં સેટલમેન્ટના ભાગરૂપે 125 કરોડ રૂપિયામાં એમણે સેટલમેન્ટ કર્યું હતું અને આ પછી તેમણે સીબીએસ નામનું જે અમેરિકાનું જે મીડિયા હાઉસ છે તેની પાસેથી પણ 133 કરોડ રૂપિયામાં આ સેટલમેન્ટ કર્યું હતું. આ પછી ડોનાલ્ડ ટ્રમ્પ કહે છે કે "The New York Times has been allowed to freely lie, smear and defame me for far too long and that stops now." એટલે કે ન્યુયોર્ક ટાઈમ્સને પાછલા ઘણા સમયથી મારા વિશે જૂઠ ફેલાવવાની એક પરમિશન આપવામાં આવી છે અને હવે આ જ કારણે હું ન્યુયોર્ક ટાઈમ્સ પર માનહાનિનો દાવો કરવા જઈ રહ્યો છું. આમ ડોનાલ્ડ ટ્રમ્પે આ અગાઉ આપણે જોયું કે એબીસી ન્યૂઝ છે, સીબીએસ ન્યૂઝ છે, ડિઝની ન્યૂઝ છે અને અલગ અલગ જે મીડિયા હાઉસીસ છે તેમની પર માનહાનિના દાવા કરેલા છે અને હવે તેઓ ન્યુયોર્ક ટાઈમ્સ પર $15 બિલિયન એટલે કે 1,25,000 કરોડ રૂપિયાનો ખૂબ મોટો માનહાનિનો દાવો કરવા જઈ રહ્યા છે. તો હવે જોવાનું એ છે કે આ કેસમાં આગળ શું થાય છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.